મિત્રો, આ જો ગોલ્ડ ફિશ. હેલો મિત્રો, તમે બધા કેમ છો? એક નવા વિડીયોમાં સ્વાગત છે અને બધીને જય માતાજી. ને આપણે અત્યારે જવાનું છે કોરમાં, કેમ કે આજ આપણે હું હોડીમાં નહોતો ગયો ને આપણી હોડી બંધ હતી નાની. તો આપણે એક વસ્તુ બતાવવાનું છે આજ આપણી ચેનલમાં પહેલી વાર બતાવવાનું. તો વિડીયોમાં બને રહેજો. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મિત્રો, આ મારું ઘર છે. જો આમાં મિત્રો એટલું બધી કાંઈ જો સવારનો સીન છે એની હિસાબે જો બધું માતાજી છે. પછી મંગામાની ઓડી આવી નાની એવી મતલબ ને તમને એડી બતાવું, આપણી ચેનલમાં પહેલી વાર જ એ વસ્તુ બતાવીશ.
A few moments later.
મિત્રો, આ જો ગોલ્ડ ફિશ ઘોલ. મિત્રો, આને ઘોલ કહેવાય, પણ આ નાની એવી છે, એટલી બધી ખાસ મોટી નથી. મને ચેક કરવા દો પહેલા. મિત્રો, આની અત્યારે માર્કેટમાં બહુ કિંમત છે, પણ ઓછી આવે, પણ બહુ ન આવે. વિશાલની હોડી હજી આવે સામથી ને મંગામાની હોડીમાં આવી. મિત્રો, વિશાલું લકડિયું બહુ છેટું છે, એ આવીએ તો કેટલી કલાક લાગી જાય. તો ઘડીક ઊભી જામ અહીંયા. મિત્રો, અહીંયા જો વિશાલની હોડી આવી ગઈ. હવે વિશાલ તમને ગોલ્ડી ડિટેલ દે થોડીક. વિશાલ, ગોલ્ડી છે હવે તું જોવા જા તો ખબર પડે. અહીંયા જો માલ વિશાલની હોડીનો. હજી એક વાત કહેવાની હતી કે આ Gujarati સ્ટેટ માછલી આને ઘોષિત કરી નાખી. મતલબમાં એનો ભાવ અત્યારે હોય કિલ્લાના છ સાત હજાર ટોટલ. આ નાની હોય એમ ઓછો ભાવ હોય, મતલબમાં દસ કિલોની હેઠે હોય એનો ઓછો ભાવ હોય હાવ. તો મિત્રો, આપણે વિડીયો એ પૂરો કરીએ, કેમ કે આપણે જવાનું છે એની હિસાબે. સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો હવે હું ઘરે વહી આવ્યો છું પાછો. આ મારું ઘર છે અહીંયા. ને મિત્રો, વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલો. મિત્રો, તમે ફાઈવ કે મતલબમાં ફાઈવ કે કમ્પ્લીટ કરાવી દો તો આપણે એક આપણી ચેનલમાં એક નવો વિડીયો લઈને આવીએ, એક આમ અલગ ટાઈપનો હતો. તો એ દરવાજો ખોલીને મારું ફોન ચાર્જિંગ મેળ દે, એ જરૂર ચાર્જર મારું. ને હવે મેલી તો લાગી જતડી આવતી. ને મિત્રો, તમે ફાઈવ કે કમ્પ્લીટ કરાવી દો તો એક આપણે ચેનલમાં એક મતલબમાં પિક્ચર ટાઈપ વિડીયો મેળવાના છે આપણે. તો સબસ્ક્રાઈબ ન કરી તો કરી દો ભાઈ ગમ સબસ્ક્રાઈબ. તો હું મોબાઈલને ચાર્જિંગ મેળ દઉં. તો હાલો મિત્રો, બીજા વિડીયોમાં મળ્યું.